નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા ચર્ચામાં છે. આ ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારે ત્યારથી લઈને અલગ અલગ ઘટનાઓ, એક પછી એક ઘટનાઓ નવા વળાંક તરફ જઈ રહી છે. ત્યારે હવે આ ઘટનાનો એક નવો વળાંક આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે એવું જાણવા મળ્યું કે ચૈતર વસાવા જે છે આ ઘટનાને લઈને હવે એમના સમર્થકો જે છે ઘેરા રોષમાં જોડાયા છે અને તેઓ ઉગ્ર આંદોલન કરવાના આરે છે. ત્યારે શું છે સમગ્ર હકીકત? આ દિવસે ને દિવસે જ્યારે આ ઘટના રોષ પકડી રહી છે ત્યારે સૌ લોકોની નજર આ ઘટના ઉપર છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે શું છે આ આંદોલનના એંધાણ. આ જાણવા માટે વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આવા ને આવા રસપ્રદ વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. સૌથી પહેલાં અમે તમને એ જણાવીએ કે જે આજે ચૈતર વસાવા એટલા માટે ચર્ચામાં છે કારણ કે આજે પણ એમના સમર્થકો જે છે, એમના ચાહક મિત્રો છે, એમનો આદિવાસી સમાજ હોય કે પછી આમ આદમી પાર્ટીના સમર્થકો હોય, તમામ લોકો રસ્તા ઉપર ઉપડી ગયા છે. સૌ લોકોની નજર જ્યારે આ ઘટના ઉપર છે ત્યારે છેલ્લા કેટલાય દિવસથી જેલમાં રહેલા ચૈતર વસાવા જે છે એમને અલગ અલગ નવા વળાંકનો સામનો કરી કરવો પડી રહ્યો છે. મુશ્કેલી ત્યારે એમની વધી કે જ્યારે કોર્ટ દ્વારા એવી સુનાવણી કરવામાં આવી કે હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એમએલએ ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. એમના વકીલને પૂછવામાં આવ્યું, એમના વકીલે પણ કહ્યું કે આખરે એક વિડીયો ક્લિપ જે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ, એમને પ્રાંત અધિકારીની ઓફિસ જે છે, પ્રાંત અધિકારીની ઓફિસમાં ચૈતર વસાવાની જે બબાલ છે એનો વિડીયો કોર્ટમાં રજૂ થયો અને જેના કારણે એમનો જેલવાસ લંબાયો અને હવે તેઓ હાઈકોર્ટના દરવાજા ખટખટાવશે. એવી તમામ વાતોની વચ્ચે એક નવો વળાંક ત્યારે આવ્યો કે જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ઓફર મળી. જી હા દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યને ઓફર મળી. ઓફરમાં એવું હતું કે જો તેઓ એમના સમાજની વચ્ચે આવીને જાહેરમાં માફી માગશે તો પછી એમને જેલવાસમાંથી પણ મુક્તિ મળશે અને હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાની જરૂર પણ નહીં રહે. ત્યારે દોસ્તો સૌ લોકો હવે એ જાણવા માટે ઉતરી ગયા કે આખરે હવે ચૈતર વસાવા માફી માગશે? જો માગશે તો એમને જેલવાસમાંથી પણ મુક્તિ મળશે અને એમની સજા જે છે એમાં પણ રાહત મળશે. ત્યારે હવે લોકોના પ્રશ્નો એવા હતા કે આ માફી માગવાની ઓફર કોણે આપી? તો દોસ્તો તમને જાણીને નવાઈ લાગશે કે એમના ઉપર જે વ્યક્તિએ કેસ કર્યો છે એ વ્યક્તિ એમના સમાજનો જ વ્યક્તિ છે અને એ વ્યક્તિએ જ એવું કહ્યું છે કે મારી ઉપર થયેલો હુમલો કે જેવો તેઓ માને છે તે માફ તે ભૂલી જવા માગે છે જો ચૈતર વસાવા જાહેરમાં એમના સમાજની સામે આવીને માફી માગશે. પણ જ્યારે લોકોને એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવા માફી માગી લેશે, પરંતુ કેટલાક વકીલો પહોંચી ગયા ચૈતર વસાવાને મળવા માટે. ચૈતર વસાવાને મળીને જાણી લીધું કે શું છે હકીકત. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા પણ પહોંચ્યા અને સૌનો એનો ઇન્ટરવ્યૂ જે છે આપણી સામે આવ્યો. એમણે ખુલાસો કર્યો કે ચૈતર વસાવા ન્યાયની આ લડત જે છે એને હાઈકોર્ટ સુધી પહોંચાડશે, ન્યાયની આ લડત લડતા રહેશે અને હવે એમની પ્રોસેસ આગળ વધશે.
ત્યારે હવે લોકોમાં પણ રોષનો માહોલ જે છે ઉગ્ર બનતો જાય છે. એવા સમયે લોકો હવે રસ્તા ઉપર આવી ગયા છે, એક આંદોલન કરવાના મિજાજ સાથે પહોંચી ગયા છે, કારણ કે તેઓને સાથે અન્યાય થઈ રહ્યો હોય એવું તેમને લાગી રહ્યું છે. ત્યારે હવે કંઈક નવા જૂનીના એંધાણની વચ્ચે આખરે શું થશે એ તો સૌ લોકોની નજર તો છે જ, સમગ્ર ગુજરાતની નજર જ્યારે આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે એવા ચૈતર વસાવા ઉપર છે. ત્યારે દોસ્તો, હવે આ આંદોલનના એંધાણની વચ્ચે શું તમને લાગે છે કે ચૈતર વસાવાને જેલવાસમાંથી ક્યારે મુક્તિ થશે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.